જયશ્રી રામ. મિત્રો, આજે વાત કરી છે એક ફેમિલીની એવી સ્ટોરી વિશે કે જે બધા લોકોને વિચારતા કરી દેશે. ભાગ, પ્રોપર્ટીનો હિસ્સો, પ્રોપર્ટીના ભાગ કરવા એ દરેક મા બાપ માટે, દરેક ભાઈઓ માટે અને દરેક પરિવારમાં એક બહુ અગત્યનો પ્રશ્ન હોય છે અને જેના કારણે બહુ મોટા ઝઘડા પણ થતા હોય છે, બહુ મોટી પરેશાનીઓ પણ થતી હોય છે. પણ મારી આજની સ્ટોરી સાંભળીને ખરેખર ભાગ કઈ રીતે પાડવા જોઈએ એ આપને ચોક્કસથી સમજાશે. સ્ટોરીને લાસ્ટ સુધી જોશો તો તમને સ્ટોરીનો આખો મોટિવ ખબર પડશે કે ખરેખર આ રીતે ભાગ પડવા જોઈએ અને જો આવો ભાઈચારો સમાજમાં આવે તો એની ઇફેક્ટ બહુ સારી પડતી હોય છે. તો મિત્રો, તમને વાત કરીએ સ્ટોરી, ચાલો ચાલુ કરીએ. તો મિત્રો, એક પરિવારમાં ભાગ પાડવાની વાત ચાલતી હોય છે એટલે પપ્પા સવારે કોલ કરીને, બે ભાઈ હોય છે સગા, એના પપ્પા એને કોલ કરીને કહે છે કે આજે આપણે પ્રોપર્ટીના ભાગ પાડવા છે. મિત્રો, જનરલી તો બનતું એવું હોય છે કે બંને ભાઈઓ વર્ષોથી સાથે રહેતા હોય છે અને મોટા ભાઈના જે છે એ મેરેજ થઈ ગયા હોય છે, તેના ઘરે બાળક હોય છે અને નાના ભાઈના મેરેજ 8 મહિના પહેલાં જ થયા હોય છે. અને આ વાત સાંભળીને તેનો નાનો દીકરો જે છે તે તેના ઘરે આવે છે બપોરના સમયે, જમવાના સમયે, અને તેના પપ્પાને મળે છે અને એક જાતના ગુસ્સામાં હોય કે પપ્પા, હું તમારા આ ભાગ પાડવાના ડિસિઝનથી ખુશ નથી, મને આ જરાય ગમ્યું નથી તમે જે ભાગ પાડવાની વાત કરી, અને છતાં પણ જો તમારે ભાગ પાડવા હોય તો એ ડિસિઝન હું લઈશ. તેના પપ્પા આ વાત સાંભળી અને આશ્ચર્યમાં પડી જાય છે કે બેટા, હવે તમારી પ્રોપર્ટીમાં કેમ ભાગ પાડવા એ ડિસિઝન પણ મારે નહીં લેવાનું, એ અધિકાર પણ મારો નથી. ત્યારે એનો નાનો દીકરો જે હોય છે તે કહે છે કે ના પપ્પા, તમે ડિસિઝન લેવામાં પક્ષપાત કરશો એવું મને શંકા છે, એટલે મારે ડિસિઝન મારે લેવું છે. હવે જે દીકરાના 8 મહિના પહેલાં મેરેજ થયા હોય, ધામધૂમથી મેરેજ કરાવ્યા હોય, એ પપ્પાને જ્યારે એનો દીકરો એમ કહે કે તમે પક્ષપાત કરશો એટલે એના પપ્પા ખૂબ ગુસ્સે થાય છે. ઘણું બધું કહેવાની કોશિશ કરે છે પણ શાંત સ્વભાવે કહે છે કે બેટા, તને એવું લાગે છે કે હું તમારા ભાગ પડવાના જે વાત છે તેમાં પક્ષપાત કરીશ? તો જાણે એના નાના દીકરાને ખ્યાલ હોય તેમ નાનો દીકરો તેને કહે છે કે હા પપ્પા, તમે ચોક્કસથી પક્ષપાત કરશો અને મારે બીજી કોઈ દલીલ આ બાબતે કરવી નથી. ભાગ પાડવાનો ડિસિઝન અને એનો નિર્ણય કેમ પાડવા એ હું જ લઈશ, એવું કહી અને એનો જે નાનો દીકરો છે એ તેના રૂમમાં જતો રહે છે. થોડી વાર તેના પપ્પા દુઃખી થઈ જાય છે, ગુસ્સે થઈ જાય છે કે આ એ જ સંતાનો છે કે આટલા વર્ષ સુધી મેં એને સાચવી રાખી, આટલા વર્ષ સુધી આવું મેં કર્યું, 8 મહિના પહેલાં મેં ધામધૂમથી લગ્ન કર્યા, એ જ મારા સંતાનો આજ મને આવું કરી રહ્યા છે, ડિસિઝનમાં પણ મને નથી રાખી શકતા. એ દુઃખી હોય છે અને તેને થઈ રહ્યું છે કે આજ સુધી જે પરિવારને મેં સાચવી રાખ્યું છે, મને લાગે છે કે બંને ભાઈઓ વચ્ચે નક્કી કંઈક થયું છે.
થોડી વાર પછી એનો મોટો દીકરો ઘરે આવે છે અને તેના પપ્પા બધી વાત કરે છે કે તારો નાનો ભાઈ જે છે એ તારો નાનો ભાઈ મને કહે છે કે જે ભાગ પાડવાનો નિર્ણય છે એ હું લઈશ. તો તેનો મોટો ભાઈ પણ એમ જ કહે છે કે કાંઈ વાંધો નહીં પપ્પા, જેમ નાનો ભાઈ કે મને ઓછું આવશે તો પણ મને મંજૂર છે, જે કંઈ ડિસિઝન લે હું તેમાં સાથે છું. હવે આ વાત સાંભળી અને તેના પપ્પા તો આશ્ચર્યમાં પડી જાય છે કે તેનો મોટો દીકરો કદાચ તેનો પક્ષ ખેંચે, પણ તેના મોટા દીકરાએ પણ તેના ભાઈનો જ પક્ષ ખેંચ્યો. આ વાતથી તેના પપ્પા ખૂબ જ દુઃખી થઈ જાય છે અને એવું લાગે છે કે ઘરનું વાતાવરણ હવે કદાચ બગડી જશે. અત્યાર સુધી જે શાંત હતું, જે એકતા હતી, કદાચ હવે ઘરનું વાતાવરણ બગડી જશે. પણ બધા જમવા બેસે છે, સાથે શાંતિ હોય છે, કંઈ કોઈ બોલતું નથી. ત્યારે એના પપ્પા એક વાત કહે છે કે આપણે રાત્રે સૌ ભેગા થશું, ત્યારબાદ આપણે આ ડિસિઝન જે છે જમવાનો, જમીને જે ઘરના જે ભાગ પાડવાનું છે, પ્રોપર્ટીના ભાગ પાડવાનું છે, જે ડિસિઝન છે એ આપણે રાતે લેશું. થાય છે એવું કે બંને જતા રહે છે. રાત્રે પોતાનું કામકાજ કરીને નિત્ય સમય બંને ભાઈઓ પરત આવે છે. પરત આવીને જમે છે. જમી અને થોડી વાર પછી બધા જ એક રૂમમાં ભેગા થાય છે. ત્યારે પપ્પા પણ મનોમન વિચારી લીધું હોય છે કે ચાલો હવે હાર માની લે છે કે ચાલો જેમ મારા દીકરા કહે તેમ કરીએ, કેમ કે હવે મારું તો કોઈ માનશે નહીં, બંને દીકરાએ એમ કહી દીધું છે. એટલે પપ્પા અને બધા ભેગા છે એટલે કહે છે કે ભાઈ ચાલ ભાઈ કેતન, તું કે કે શું તારું ડિસિઝન છે, શું કહેવા માંગસ તું, કઈ રીતે પ્રોપર્ટીના ભાગ પાડવા જોઈએ? ત્યારે કેતન પણ જ્યારે એકદમ એને બધું ખબર જ હોય કે શું કરવું એ રીતે આવી અને કહે છે, જુઓ પપ્પા, આપણે પ્રોપર્ટીના ભાગ ઉંમર પ્રમાણે પાડીશું. જેમ કે મોટા ભાઈની ઉંમર જે છે એ 35 વર્ષની છે, તો જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી આપણી પાસે કુલ કેટલી છે? તો એના પપ્પા કહે છે, બેટા, આપણી પાસે પ્રોપર્ટી જે છે એ આપણે ગામડે આપણી જે જમીન છે એ આશરે 3 કરોડની છે અને આપણું ઘર ને આ બધું પ્રોપર્ટી આપણે ગણીએ એટલે આપણી પાસે કુલ પ્રોપર્ટી 5 કરોડ રૂપિયાની છે. તો તેનો નાનો દીકરો કહે છે કે જો પપ્પા, મોટા ભાઈની ઉંમર 35 વર્ષની છે, તો પ્રોપર્ટીનો 35% હિસ્સો જે છે એ હું મોટા ભાઈને આપીશ અને હું મોટા ભાઈ કરતાં 10 વર્ષ નાનો છું, એટલે કે મારી ઉંમર 25 વર્ષની છે અને મને ખ્યાલ છે કે હું આ ધંધામાં હમણાં આવ્યો છું અને મોટા ભાઈ એ નાની ઉંમરમાં જ ધંધામાં લાગી ગયા છે અને તમારી સાથે એ આપણો ધંધો જે છે એ કરી રહ્યા છે અને સારો ચાલે છે. હું મારો અભ્યાસ ને બધું પૂર્ણ કરીને પછી આવ્યો છું, એટલે મારો હિસ્સો જે મારી ઉંમર છે તે પ્રમાણે 25% રહેશે અને આપણી પ્રોપર્ટીનો જે 40% હિસ્સો જે છે એ તમારો જ રહેશે.
તો આ બધું આ વાત સાંભળીને બધા આશ્ચર્યમાં પડી ગયા. તેના પપ્પા કે, તું શું બોલી રહ્યો છે, તને કઈ ભાન પડી રહી છે? તો કે ના પપ્પા, પ્રોપર્ટીના કારણે મેં ઘણા ઘરોમાં જ્યાં એક કરતાં વધારે સંતાન હોય ત્યાં પ્રોપર્ટીના અડધે અડધા ભાગ પાડી અને મા બાપને હેરાન થતા જોયા છે, અને ઘણીવાર તો મા બાપના પણ ભાગ પડતા મેં જોયા છે. તો આપણા ઘરમાં આ પરિસ્થિતિનું સંચાલન ન થાય એટલા માટે, અને આ બિઝનેસ તમે જ કર્યો છે, તમે જ મોટો કર્યો છે, તમે જ અમને મોટા કર્યા છે, અને આ બિઝનેસમાં તમારું મોટું યોગદાન છે, એટલે આ 40% હિસ્સો છે તમારો ગણાશે પપ્પા. અને લોકો પણ કહે કે તેમનું કાંઈ નથી, એની જગ્યાએ 40% હિસ્સો તમારો રહેશે પપ્પા. જો તમને મારો નિર્ણય યોગ્ય લાગ્યો હોય તો તમે હા પાડજો, નહીતર આપણે ડિસિઝન નહીં લઈએ. આ વાત કહી અને તેનો જે નાનો દીકરો છે તે તેના પપ્પાના પગમાં પડી જાય છે ને, પપ્પા બપોરે મારાથી કંઈ એવું બોલાઈ ગયું હોય, મારા પર ગુસ્સો આવ્યો હોય તો મને માફ કરી દેજો, પણ મારો એક જ આગ્રહ હતો કે આપણા ઘરમાં પ્રોપર્ટીના કારણે કોઈ વિવાદ ન થાય, અને મેં આ ડિસિઝન એટલા માટે લીધું. બધાની આંખોમાં આંસુ હોય છે, બધા વિચારતા એકબીજાની સામે જોતા હોય છે. ત્યારે તેનો મોટો ભાઈ કહે છે કે પપ્પા, નાના ભાઈનું આ ડિસિઝન મને માન્ય છે અને એમ જ હિસ્સો પડશે. અને બંનેના વાઈફ પણ કહે છે કે જેમ નક્કી કર્યું, કીધું ભાઈએ, તેમજ અમારે ડિસિઝન માન્ય છે અને આ જ રીતે આપણે ભાગ પાડવો છે. અને ત્યારબાદ તેના પપ્પા રડતી આંખોએ એ ડિસિઝનને, એ નાના દીકરાના ડિસિઝનને માન્ય રાખે છે. અને મિત્રો, પ્રોપર્ટીના કારણે ઘણી જગ્યાએ એવું બનતું છે કે પ્રોપર્ટીના ભાગની હારે હારે લાગણીઓના ભાગ પણ પડતા હોય છે, પણ એ તો પ્રોપર્ટીનો તો ભાગ પડ્યો, પણ સામે લાગણીનો વધારો થયો. મિત્રો, આવી એક સ્ટોરી જે છે, જો ખરેખર આવી સ્ટોરી, આ વાતનો જો ખરેખર આવી રીતે વાતનો જો અમલ કરીએ તો સાચે ખરેખર ઘર છે એ ઘર નહીં પણ સ્વર્ગ બની જતું હોય છે અને પરિવારોની સમસ્યાઓ સોલ્વ થઈ જતી હોય છે. એકવાર જરૂર વિચાર કરજો કે જ્યાં પણ ભાઈઓ ભાગમાં કંકાસ રહેતો હોય, જ્યાં પણ ભાઈઓ ભાગમાં તકલીફ રહેતી હોય, તે આ વસ્તુનો જરૂર વિચાર કરજો કે આપણા પપ્પા શું છે, આપણા મોટા ભાઈનું શું યોગદાન છે, આપણું શું યોગદાન છે. અને ખરેખર પ્રોપર્ટીના ભાગ કરતા લાગણીનો ભાગ પડી જશે કે આપણે પ્રોપર્ટી જરૂર છે કે આપણા સાથે રહેલા આપણા માતા પિતાને આપણા ભાઈની જરૂર છે. એકવાર ચોક્કસથી જરૂર વિચારજો. આ વાત, આ સ્ટોરી કેવી લાગી હોય, મારી સ્ટોરી નથી, મને પણ આવેલી સ્ટોરી છે, તો એ લેખકની સ્ટોરી મને ખૂબ ગમી, તો મેં આપની સમક્ષ શેર કરી છે. સમગ્ર ક્રેડિટ લેખકને જાય છે. પણ તમને જો સ્ટોરી ગમી હોય તો કમેન્ટમાં લખજો કે ખરેખર તમને સ્ટોરી કેવી લાગી છે. તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તે પણ કહેજો, વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ન કરી દો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ મળીતા રહેશું આવા વીડિયો સાથે, ત્યાં સુધી Kalpeshgamaraના આપ સર્વેને તે પહેલાં કહી દઉં કે ખાસ તમારા પરિવારમાં લાગણીના ભાગ ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangiના સર્વેને.